મિત્રો, આપણે 2 દિવસથી બહાર હતા ઓમકારેશ્વર મહાદેવ અને એ સિવાય બીજા 3 જ્યોતિર્લિંગના દર્શન અને કાળ ભૈરવનાથના દર્શન, તેમજ એમપીની અંદર એક સતી માતાનું મંદિર છે જેને આપણે ગુજરાતીમાં મેલડી માતા કહીએ છીએ. આ ચારે ભગવાનના દર્શન કરીને હવે આપણે ઘરે આવી ગયા છીએ. કાલે રાતે 1:30 વાગે આપણે ઘરે આવી ગયા. હવે જે આગાહી હતી એની સંપૂર્ણ આજે આગાહીમાં વાત કરવાની છે પવનની સ્પીડ, ઝાકળ વર્ષાને લઈને અને ઊંચાઈવાળા પાકને જે અત્યારે પાણી આપવાથી નુકસાન થાય છે તેને લઈને સંપૂર્ણ વાત કરવાની છે. એટલે ખેડૂત ભાઈઓ, સૌથી પહેલાં તો નવા આવ્યા ચેનલ ઉપર, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને આવા જ વિડીયો તમને આ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે. આપણે ખેડૂત ભાઈઓ માટે આ વિડીયો બનાવીએ છીએ. આ વિડીયો દરેક ગ્રુપમાં શેર પણ કરી દેવો. હવે વાત કરવી છે મિત્રો કે જે ઝાકળ વર્ષા અને પવનની સ્પીડ જે બદલાયા છે તેના વિશે. સૌથી પહેલાં તો આજે થઈ ગઈ 30 તારીખ, કાલે થશે 31 તારીખ ને પરમ દિવસે થશે 1 તારીખ. હવે 31 અને 1 તારીખ આ 2 દિવસ હજી સુધી જે પવનની દિશા છે આરબ દેશ, આપણે આરબ દેશ એટલે કે અરબી સમુદ્રમાંથી પવનની દિશા છે તે ચેન્જ થઈ ગઈ છે મિત્રો. એટલે જે વાતાવરણમાં થોડુંક આમ માહોલ ગરમી જેવો પણ બપોરે લાગતો હોય છે ને સવારમાં ઠંડી, રાતે ઠંડી લાગે, સવારમાં ઠંડી લાગે, ડબલ ઋતુનો સિઝનનો અહેસાસ થતો હશે મિત્રો. પણ આ જે ઠંડી ડબલ ઋતુનો અહેસાસ છે મિત્રો એ હજી પણ <clears throat> 2 દિવસ સુધી રહેશે. આ વાતાવરણમાં 2 દિવસ પછી એટલે કે 2 તારીખથી ફરીથી રેગ્યુલર થઈ જશે આ વાતાવરણ. અને 2 તારીખથી જે પવનની દિશા છે તે પણ બદલાવાની છે. જે પવનની દિશા છે તે ઉત્તરો ઉત્તરની જે દિશા આપણે જે રેગ્યુલર દિશા હતી શિયાળાને લઈને એ જ રેગ્યુલર દિશા થઈ જવાની છે. એટલે 2 તારીખથી પછી કદાચ એક ઠંડીનો રાઉન્ડ કોલ્ડ વેવ પણ આવે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. એટલે 2 દિવસ પૂરતી ઠંડી અને <clears throat> ઝાકળ વર્ષાનું પ્રમાણ રહેવાનું છે. કયા કયા એરિયામાં ઝાકળ વર્ષાનું પ્રમાણ રહેવાનું છે એની થોડીક વાત કરીએ ટૂંકી, તો સૌરાષ્ટ્ર, કચ્છ ને ઉત્તર ગુજરાતના ભાગો અને જ્યાં નદી કાંઠાના વિસ્તારો હોય ત્યાં ઝાકળ વર્ષાનું પ્રમાણ વધારે રહેવાનું છે અને થોડુંક ધુમ્મસ જેવું પણ પ્રમાણ રહે છે, કારણ કે પવનની સ્પીડ બદલાય છે એના કારણે ધુમ્મસનું વાતાવરણ અને ઝાકળ વર્ષાનું જે માહોલ છે તે જોવા મળવાનો છે મિત્રો. એટલે આ જે હતી એ અગત્યની માહિતી હતી આજના વિડીયોમાં. હવેથી આપણે વિડીયો જે આપણે ઉત્તર પ્રદેશ આપણે સોરી મધ્યપ્રદેશમાં ગયા હતા ઇન્દોર, તેના આપણે વિડીયો મૂકવાના છે. એટલે એમાં એવું હતું કે આપણે લાઈવ કરવાનો પ્રયત્ન કર્યો પણ ત્યાં આગળ હવે નેટવર્કનો પ્રોબ્લેમ હોવાથી લાઈવ નહોતો કરી શકતો. લાઈવ કર્યું હતું ખરું પણ ચાલુ નહોતું થતું લાઈવ. એટલે આપણે શું કર્યું, પછી વિડીયો શૂટિંગ કરીને લાવ્યા છીએ હવે. અને દરેક વિડીયોની અંદર આપણો પોતાનો એટલે કે મારો પોતાનો જ અવાજ છે, એ સિવાય બાકી જે ત્યાં આજુબાજુમાં જે પબ્લિક હોય દર્શન કરવા બધા આવ્યા હોય એ લોકોનો પણ બી એમાં સાઉન્ડ તમને જોવા મળશે. એટલે આ મારો અવાજ કદાચ ઓછો હશે એવું એ બને. અને હું ઇન્દોર એમપીની અંદર જ્યારે ગયો હતો ને ત્યારે ઇન્દોર એમપીની અંદર સાહેબ 32 ડિગ્રી તાપમાન હતું, જે હાઈએસ્ટ હતું. અને જે મારા ખુલ્લા પગે હું ચાલતો હતો ને તો મને એવો અહેસાસ થતો કે એક જોતાં ઉનાળો આવી ગયો, કારણ કે રોડ જે ડામરનો હતો એટલો બધો ગરમ હતો અને પબ્લિક એટલી બધી વધારે હતી ને કે ઓમકારેશ્વર જે ખરું આપણે મધ્યપ્રદેશની અંદર જે મહાકાલેશ્વર, સોરી ઓમકારેશ્વર, મહાકાલેશ્વર અને મહાકાલેશ્વરથી લઈને હરસિદ્ધિ સુધીનો રોડ બંધ કરી દેવો પડ્યો હતો પોલીસને, કારણ કે પબ્લિક વધારે હતું અને સાધનોની અવર જવર થાય એવી હતી નહીં, એટલે આ રોડ બંધ હતો ને આપણે ચાલતા હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન કરવા ગયા હતા. તારે થોડોક અહેસાસ થયો કે હા ગરમી છે, એટલે આપણે ચેક કર્યું કે કેવી રીતની ગરમી છે, કેટલી ગરમી છે, અને થોડોક ટાઈમ પણ એ વખતે મળ્યો હતો એટલે કોલિંગના મારફતથી ચેક કર્યું, એપ્લિકેશનના માધ્યમથી જોયું, સેટેલાઇટથી પણ જોયું, આ બધા માધ્યમથી આપણે ચેક કર્યું. ને પછી છેલ્લી એપ્લિકેશન છે મારા ફોનમાં વેધરની, એમાં જોયું તો 32 ડિગ્રી તાપમાન બતાવતું હતું ને આગળથી જે મુજબ માહિતી પણ કોલિંગના માધ્યમથી જે માહિતી આવતી હતી અમારી ટીમ તરફથી, એની માહિતી એવી જાણવા મળી છે કે બરાબર 30થી 32 ડિગ્રી ટેમ્પરેચર અત્યારે હાલ અમને જણાઈ રહ્યું છે. એટલે 30થી 32 ડિગ્રી સુધીનું એમપીની અંદર તાપમાન હતું મધ્યપ્રદેશમાં. ઠંડીનો તો બિલકુલ અહેસાસ જ નહોતો થયો, કારણ કે જે નર્મદા નદી જે ખરી, નર્મદા નદી જે આપણા ગુજરાતની અંદર આવી નર્મદા નદી નામ પડે છે, બાકી મધ્યપ્રદેશની અંદર ઇન્દોરમાં આ નદીનું નામ રેવા નદી છે. સવારે 4 વાગે આપણે રેવા નદીમાં નાહવા હું ગયો હતો, પણ ત્યાં પણ એટલું બધું કંઈ ઠંડીનો અહેસાસ નહોતો થયો. ત્યાં આગળ પણ કુંભ સ્નાનનું બહુ મહત્ત્વ છે અને ત્યાં આગળ કુંભ સ્નાનની પણ સરકારે ખરેખર બહુ વિશિષ્ટ મસ્ત વ્યવસ્થા કરી રાખી હતી. એકદમ મસ્ત શાંતિથી નાહ્યા અને દર્શન કર્યા પછી આપણે બહુ મજા આવી ગઈ. આપણે માતાજીએ દર્શન કરવા ગયા હતા બધા માતાજી, એટલે બહુ મજા આવી ગઈ એમ. એટલે એમપીમાં ગયા ને એ બી વિડીયો હવે આપણે ધીરે ધીરે વિડીયો આવશે, કારણ કે વિડીયો હવે શું છે, અમુક અમુક વિડીયો વધારાના ઉતારી દેવા હોય તો એને થોડુંક એડિટિંગ કરીને પછી આપણે વ્યવસ્થિત કરીને મૂકવાના હોય, એટલે વિડીયો હવે એમપીના જે દર્શન કરવા ગયા હતા એ વિડીયો પણ હવે આવશે. એટલે આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ, પણ જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય ને ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, દરેક ગ્રુપમાં શેર કરવા વિડીયો.